Ma આશાપુરા ન્યૂઝ 18મા વર્ષમાં મંગલ પ્રવેશ બદલ KDCC chairman Devraj ગઢવીની શુભેચ્છા.
ખાસ કરીને Maa News, Ma Ashapura News group સતત સતત 17 વર્ષથી કચ્છના પ્રજાજનોના પ્રશ્નોની વાચા હોય કે અન્ય કાર્યક્રમો હોય, તેમાં ખાસ કરીને ભાઈ શ્રી જયમલસિંહ દ્વારા ઘણા બધા કાર્યક્રમો લાઈવ પણ બતાડવામાં આવે છે. ત્યારે 17 વર્ષની સંપૂર્ણ જેને કહીએ કારકિર્દી, સફળ કારકિર્દી પછી 18મા વર્ષે Ma આશાપુરા ન્યૂઝ, Maa News 18મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે ભાઈ શ્રી જયમલસિંહ અને તેમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારા દિવસોની અંદર પણ જે ભૂતકાળમાં પ્રગતિ કરી છે એનાથી બમણી પ્રગતિ થાય અને સાથે સાથે કચ્છના પ્રાણ પ્રશ્નો હોય, કચ્છના પ્રજાજનોની વાત હોય, કચ્છના વહીવટીતંત્રની વાત હોય કે કચ્છના સત્તાધીશોની વાત હોય, એ વાત લઈ અને કચ્છનું જે વિકાસ અવિરત થઈ રહ્યું છે એ કેમ આગળ વધે તેમાં પણ આપ સહભાગી થાવ એવી ફરી ફરીને 18મા વર્ષના જેને કહીએ પ્રવેશ માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.